મોટા મોટા રાજકારણીઓ સામે પંગો લેનાર બન્ની ગજેરાનો ખેલ થયો ખતમ. આખરે આ લોકોએ તેમની સાથે ન કરવાનું કરી નાખ્યું. પરિવારમાં ફરી વળ્યું દુઃખનું મોજું. મિત્રો, બન્ની ગજેરા એક સામાન્ય માણસ હોવા છતાં મોટા મોટા રાજકારણીઓ સાથે પંગો લેતો હતો અને ઘણા લોકોના સિક્રેટ વિડીયો બનાવી વાયરલ કરતો અને પૈસા માંગતો. આ બાબતે તેના પર એક જ દિવસમાં ત્રણ લોકોએ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ નોંધાતા તેઓ રાજકોટ તેમજ ગુજરાત છોડીને ફરાર હતા. હવે માહિતી મળી રહી છે કે તેમની સાથે ખૂબ જ ખરાબ થયું છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, રાજકોટના યુટ્યુબર બન્ની ગજેરાની ઉત્તરાખંડથી ગોંડલ તાલુકા પોલીસે ધરપકડ કરી છે. બન્ની ગજેરા ઉપર 11 લાખની ખંડણીના ગુના સહિત જુદા જુદા ત્રણ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. બન્ની ગજેરા સતત ગોંડલના રાજકારણ તેમજ પૂર્વ ધારાસભ્ય jayrajsinh જાડેજા અને પરિવાર વિશે વિડીયો બનાવી રહ્યો હતો. બેફામ વાણી વિલાસ થકી ગોંડલનું રાજકીય વાતાવરણ પણ ખરાબ કરવાનો બન્ની ગજેરાએ પ્રયત્ન કર્યો હતો. આ ઉપરાંત બન્ની ગજેરાને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ પણ નોટિસ ફટકારી હતી. યુટ્યુબર બન્ની ગજેરાએ સોશિયલ મીડિયામાં અલ્પેશ ઢોલરિયા વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કર્યો હતો. અલ્પેશ ઢોલરિયાએ પોતાના બદનામી બદલ રૂપિયા 10 કરોડની નોટિસ ફટકારી હતી. અલ્પેશ ઢોલરિયા ઉપર ઉશ્કેરણીજનક ભાષણ તેમજ યાર્ડમાંથી કરોડ રૂપિયા લઈ લીધાનો આક્ષેપ કર્યો હતો. મિત્રો, બન્ની ગજેરાનું પૂરું નામ છે બન્ની ભાવિનભાઈ ગજેરા અને તેઓ પાટીદાર સમાજમાંથી આવે છે અને હાલ તેઓ ગોંડલના રહેવાસી છે. ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી પ્રમાણે તેઓ પાટીદાર સમાજના યુવા નેતા છે. નિખિલભાઈ દોંગાના સૌથી મોટા સપોર્ટર છે. બન્ની ગજેરા અવારનવાર ચર્ચામાં રહે છે, કારણ કે તેઓ છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવેટ રહે છે. હાલ તેમને ઇન્સ્ટાગ્રામ પર 33K follower છે, જ્યારે ફેસબુક પર 66K follower છે તથા યુટ્યુબ પર 14,000 જેટલા સબસ્ક્રાઈબર છે. મિત્રો, યુટ્યુબ પર તેઓ લગભગ 5 વર્ષથી કામ કરે છે અને સત્યને લગતા વિડીયો બનાવે છે. મિત્રો, થોડા દિવસ પહેલાં અલ્પેશ ઢોલરિયાએ ગણેશ ગોંડલને લઈને જે નિવેદન આપ્યું હતું તેના વિરોધમાં બન્ની ગજેરાએ એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો, જેના સંદર્ભે તેમને ગોંડલ પોલીસ સ્ટેશનમાં હાજરી આપવી પડી હતી. ત્યારથી બન્ની ગજેરા વધારે ચર્ચામાં આવ્યા છે. પોલીસ પૂછપરછ બાદ બન્ની ગજેરાએ કહ્યું હતું કે અલ્પેશ ઢોલરિયાએ એવું નિવેદન આપ્યું હતું કે ગોંડલની સીટ પર કોઈની લાર ટપકતી હોય તો હજુ 30 વર્ષ સુધી અહીંનો ધારાસભ્ય ગણેશ જાડેજા રહેશે અને અમે તેને ખંભે બેસાડીને ધારાસભ્ય બનાવીશું. તેમના નિવેદન આપ્યા બાદ મેં નિવેદન આપ્યું હતું, અમે ગોંડલમાંથી પટેલ સમાજના યુવાનને ધારાસભ્ય બનાવીશું. આ વાતને લઈને પોલીસ મારા ઘરે આવે છે, તપાસ કરે છે, ફોટા પાડે છે અને બીજા દિવસે મને હાજર થવા જણાવ્યું. ત્યારે બીજા દિવસે હું મારા વકીલને લઈને પીઆઈ પાસે પહોંચ્યો.
બધી વાતચીત થઈ કે આપણે સમાધાન કરવાનું છે અને વીડિયો ડિલીટ કરવા જણાવ્યું. આ પ્રકારનું રાજકીય પ્રેશર આપવામાં આવ્યું હતું.